મિત્રો, આજે તો મહાદેવના દર્શન અમે આવી ગયા છીએ. તો દર્શન બર્શન કરીને હવે અમે બાઇક સર્વિસ કરવા માટે જઈશું. જોઈ લો અમારું મહાદેવનું મંદિર, મુક્તેશ્વર મહાદેવ. મિત્રો, હું અને શંભુ બેચરાજી ફાઇનલી પહોંચી ગયા છીએ હોન્ડાના શોરૂમમાં. અમારે કરાવવાનું છે બાઇકનું સર્વિસ. આપણો પરી બાઇક અને કેટલી બધી લાઈનો જુઓ તમે. મિત્રો, બાઇક સર્વિસમાં મૂકીને હવે અમે આવ્યા છીએ છોલે ભટુરે ખાવા. ભટુરે અમારા બની રહ્યા છે, જો તમે જોઈ શકો છો. અમારા શંભુજી બેઠા. છોલે ભટુરે આવી ગયા છીએ. એક ડીશ આવી ગઈ ને એક બાકી છે, તો બીજી ડીશ અમારી બની રહી છે, તમે જોઈ શકો છો. તો એસટી બ્લોગરમાં બ્લોગ બનાવવાનું ચાલુ જો શંભુજીનો અને છોલે ભટુરે વાળા જો. તો મારી ડીશ બની રહી છે, જો ગાઈસ, ફાઇનલી ડીશ આવી ગઈ છે. તો જો તમારે પણ ખાવું હોય તો આવજો. મરચું, ડુંગળી, છોલે ભટુરે. છોલે ભટુરે ખાવામાં ખાવાની મજા આવે, જો તમે. મિત્રો, બાઇક સર્વિસમાં મૂકીને હવે એમ કીધું છે કે પાંચ વાગે બાઇક મળશે, તો અમે ઘેર જવા નીકળીએ છીએ અને સાધનનું વેટિંગ કરીએ હાઈવે ઉપર. તો સાધન મળે એટલે અમે બે જઈએ, હું અને શંભુ. મિત્રો, ફાઇનલી ગાડી આવી ગઈ છે. મિત્રો, ગાડીમાં બેસી ગયા છીએ અને અમારો વસીમ. જય માતાજી વસીમ. જય માતાજી. તો ગાઈસ, હવે બે ચાર અમે નીકળી ગયા છીએ.